આ દેશમાં આપણો જે સમાજ કઈ અધોગતિ તરફ જઈ રહ્યો છે તેનું આપણે વિચારવું પડશે. વિધાનસભામાં પણ પ્રેમ લગ્નના કાયદા પસાર કરવાની વાત કરતા આપણા રાજનેતાઓ છે તો આપણા સમાજનું પ્રતિબિંબ તેમાં દેખાય તે સ્વાભાવિક છે. પણ આ વાત હું આજે શું કરું છું, શા માટે કરું છું? આ વાત હું એટલા માટે કરું છું કે ચાર રસ્તા પર એક બહેન દીકરીને મારવામાં આવે, પીટવામાં આવે, તેના પતિને હળધૂત કરી અને ભયંકર ઢોર માર મારવામાં આવે ત્યારે પણ આપણા સમાજને કંઈ વિચાર નથી આવતો. આવી ઘટના બની છે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવિયા ગામમાં બસ સ્ટેશન પાસે અને આ ઘટના અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ છે. તમે જોઈને મજા લઈ રહ્યા હશો, ફિટકાર વરસાવી રહ્યા હશો, પરંતુ ખુલીને જો સમાજની સામે નહીં બોલો તો આ સ્થિતિ હજુ પણ કેટલી કથળી અને આપણા ઘર સુધી પહોંચશે તેની તમે કલ્પના પણ નહીં કરી શકો. વિગતવાર વાત કરીએ અહેવાલમાં શું છે મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવિયા ગામની. મોવિયા બસ સ્ટેશન નજીક એક ઘટના ઘટી રહી હતી. કોઈ વ્યક્તિએ વિડીયો શૂટ કર્યો ત્યારે જઈ આપણા સમાજનું પ્રતિબિંબ આપણી સામે આવ્યું છે. સ્ક્રીન પર એ દ્રશ્યો પોલિસીના કારણે અમે તમને પૂરા નહીં બતાવી શકીએ, પરંતુ અમુક ફોટોગ્રાફ જોઈ અને તમે અંદાજ લગાવજો કે આ કેટલી ધૃણાસ્પદ ઘટના આપણા સમાજની વચ્ચે આપણા જ સમાજના લોકો કરી રહ્યા છે. આ ઘટનાને શૂટ કરી રહ્યા હતા ત્યારે કેટલાક લોકો ત્યાં ઊભા અને આ ઘટનાને જોતા જોવા મળે છે, પરંતુ આ સમાજને બચાવવા માટે કોઈ માયનોલાલ સામે ન આવ્યું તેનું પણ દુઃખ છે. વાત કંઈક એવી છે, મોવિયા બસ સ્ટેશન નજીક રાજેશભાઈ ગાંજીપરા કે જેઓ મોવિયા ગામથી લગ્ન કરી રામોદ જતા રહ્યા છે, કારણ કે તેમણે પ્રેમ લગ્ન કર્યા છે. તેમના પત્ની અને તેઓ જ્યારે મોવિયા પહોંચ્યા ત્યારે તેમને ગાડીમાં આંતરવામાં આવ્યા, તેમને ઉતારી અને મારવામાં આવ્યા, ઢોરમાર મારવામાં આવ્યા, પાઇપથી મારવામાં આવ્યા, પટ્ટા વડે મારવામાં આવ્યા, માથાના વાળ ખેંચી ખેંચી અને મારવામાં આવ્યા, મહિલાને ઢસડી ઢસડી અને મારવામાં આવી, કારણ કે તેણે પ્રેમ લગ્ન કર્યા હતા. આજે પણ આપણા સમાજની વચ્ચે પ્રેમ લગ્ન એ ગુનો છે, હું જાણું છું, પરંતુ આ ગુનાની સજા પણ કેટલી અને કઈ રીતે આપણે આપવા લાગ્યા છીએ, જાહેર રસ્તા પર ન્યાય કરવા લાગ્યા છીએ એ પણ હું જોઉં છું અને જાણું છું. કારણ કે આપણા સમાજના રાજનેતાઓ, ચાહે કોંગ્રેસના હોય, ભારતીય જનતા પાર્ટીના હોય કે આમ આદમી પાર્ટીના, તેમના મગજની અંદર એક વિચાર છે કે આપણા સમાજ માટે પ્રેમ લગ્ન ખરાબ છે અને આપણે પ્રેમ લગ્ન વિરોધમાં કાયદો લાવીએ.
આ રાજનેતાઓ આપણા સમાજનું પ્રતિબિંબ છે ને જેવા નેતા તેવી પ્રજા હોય અને આવી જ પ્રજા છે તેનો પુરાવો રાજકોટના આ મોવિયા ગામમાં પૂરો પાડવામાં આવ્યો છે. આ મામલે ફરિયાદ રાજેશભાઈ ગાંધીપરા દ્વારા કરવામાં આવી છે કે હું અને મારી પત્ની કે જે એમની સાથે મેં બે મહિના પહેલાં પ્રેમ લગ્ન કર્યા છે તેઓ જઈ રહ્યા હતા અને પત્નીના પરિવારના લોકો, જેમાં તેના કાકા અને તેના પરિવારના લોકો સામેલ હતા, તેમણે અમને ઢોરમાર માર્યા, અમને અપહરણ કર્યું, મને રસ્તામાં ઉતારી દીધો અને મારી પત્નીને લઈ ક્યાંક જતા રહ્યા છે જેની મને ખબર નથી. તેઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યા છે અને તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ગોંડલ તાલુકા પોલીસે આ મામલે સંજ્ઞાન લઈ ફરિયાદી રાજેશભાઈની ફરિયાદ પરથી આરોપી અરવિંદ પોપટભાઈ ગોહિલ, સાગર મોહનભાઈ હંસરાજ ભીખાભાઈ ગોહિલ, ટીના હંસરાજભાઈ ગોહિલ વિરુદ્ધમાં આઈપીસીની કલમ ત્રણસો ચોવીસ, ત્રણસો ત્રેવીસ, ત્રણસો એકતાલીસ, પાંચસો ચાર, પાંચસો છ બે અને એકસો ચૌદ મુજબ ગુનો નોંધ્યો છે. પરંતુ શું આ ગુનો નોંધી અને આરોપી વિરુદ્ધ કાર્યવાહી થઈ ગઈ ત્યાંથી આપણા સમાજનું કાર્ય પૂર્ણ થાય છે? આ પ્રેમ લગ્ન કરવા એ કેટલો ગંભીર ગુનો છે. આ જે રાજનેતાઓ તમને શીખવે છે, જે રાજનેતાઓ ભાષણબાજી અને બયાનબાજી કરે છે, તેમના પરિવાર તરફ પણ થોડું ડોક્યું કરજો કે કેટલા એવા રાજનેતા છે જેમણે પ્રેમ લગ્ન કર્યા છે, તેમના સમાજની બહાર કર્યા છે, ગામની બહાર, રાજ્યની બહાર પણ કર્યા છે, જાતિની અને ધર્મની બહાર પણ કર્યા છે. એટલે આ રાજનેતાઓ આપણને તો પાનો ટાઈટ કરતા રહેશે કે તમારે પ્રેમ લગ્ન કરવા ન જોઈએ, આપણા પ્રેમ લગ્ન થાય તો આપણા સમાજનું શું? પણ કયો સમાજ, કયા સમાજની તમે વાત કરો છો? આ એ સમાજ કે જે મહિલાના વાળ ખેંચી ખેંચી અને રોડ પર ઢસડે? આ એ સમાજ કે જેણે આ મહિલાને ઢસડી ઢસડી અને મારવામાં આવતી હતી ત્યારે આ નાગો નાચ જોયો? આ એ સમાજની આપણે વાત કરીએ છીએ જ્યારે આ પ્રેમી જોડાને તેમને લગ્ન કર્યા એ ગુનો સમજી જાહેર રસ્તા પર માર મારવામાં આવ્યો અને જોનારાએ કોઈ એક હરફ ન ઉચ્ચાર્યો. આ સમાજની વચ્ચે આપણે જીવીએ છીએ, આ દુઃખદ ઘટના છે અને આપણે આ સમાજની વચ્ચે જીવવું પડે છે એ પણ હવે કદાચ દુઃખદ ઘટના જેવું લોકોને લાગશે જ્યારે વખત આવશે. હજુ આ વખત આપણા ઘર સુધી નથી પહોંચ્યો, માટે આપણને આ ઘટના યોગ્ય પણ લાગી શકે, પરંતુ જ્યારે આપણા ઘર પણ પહોંચશે ત્યારે આપણે પણ પીડિત હશું અને આપણે પણ ક્યાંક આ રસ્તાના ન્યાયમાં ન ઉતરી જઈએ એ વિચારીને કામ કરજો. આપણા પરિવારના લોકો, આપણા આસપાસ, આપણી બહેન દીકરીઓ, આપણા દીકરાઓ જ્યાં ઈચ્છા પડે ત્યાં લગ્ન કરે, પાત્ર ઠીક છે, યોગ્ય છે અને એમને લગ્ન કર્યું છે તો અઢાર વર્ષે પ્રધાનમંત્રી ચૂંટવા માટે લોકસભા અને મુખ્યમંત્રીને ચૂંટવા માટે વિધાનસભામાં મત આપવાનો આપણે અધિકાર કર્યો છે, તો કાયદાની મર્યાદામાં રહી ઉંમર પૂર્ણ થતી હોય તો લવ મેરેજ થાય, એમાં તકલીફ શું છે? તકલીફ આપણને નથી, આ રાજનેતાઓને છે, જેને આપણી પાસેથી આવા જ મુદ્દાઓમાં વ્યસ્ત રાખી મત મેળવવાના છે, જેથી તમે તમારા હક, અધિકાર અને આવકના આંકડા ન માંગો. આ જ પ્રકારના સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.